મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જા ને.
અય, આપણે કેટલા છોકરા થશે?
શું? કેટલા છોકરા થશે મને ખબર હોય, તને ખબર હોય?
મને ખબર હોય?
તો શું મને ખબર હોય?
તે 10-15 તો થાવા જ જોઈએ હો.
એ તારા બાપ 10-15 કરીને પૂછે મારવા છે, ખાવા કોણ દેશે બધાયને? હાલામ સાનમાનો વાડીએ દાડિયા છે, પછી તારો બાપો મને ખારો થાય છે ને તને ખારો થાય છે.
પણ હું તો ખાલી પૂછતો તો, આ તો મારવા મણી.
તો તારું ડો 10-15 નું કહેવાય કોઈ દી?
પણ 10-15 નહીં, પણ ખાલી પૂછવું કે ન પૂછવું?
પૂછવા વાળો હાલ સાનમાનો આમ.
હું ક્યાં કહું છું કે 10-15 કર.
અરે ટચુકડા સાહેબ, અમે તમને હવારના ગોતી છી પણ તમે જડતા નથી. અને અમારી ભેંસ તો હાજી થઈ જાય છે ને.
આખા ગામની ભેંસીઓ હાજી થઈ જશે ને તમારી ભેંસ હાજી નહીં થાય. ગધાડાવ સમજો, એક અંજીસર દઉં ને તો તમારી ભેંસ દોડતી થઈ જાય.
નોય
હા સમજો, 25,000 નું છે અંજીસર એક.
25,000 નું ઇન્જેક્શન. અરે અમારી ભેંસ 25,000 ની નથી, આ નો મેળ પડે.
હાલો તો હું જાઉં છું, મારા ગામમાં જે કેટલા ગ્રાહક છે ભેંસુના.
જવા દો,
અય કુસા, ભેંસ મરી જશે ને તો હાવ રીસુ હાથ પાડીને કાંઈક સમજાય ને.
પાછા વળો.
હા હા, ધોડ ધોડ.
એ ટચુકડા સાહેબ, પાછા આવો, પાછા આવો. આમ જો તમે છે ને, હાલો, પણ 25,000 માંથી કાંઈક વ્યસ્ત કરી દો.
સમજો, 10,000 તો થશે જ.
અય doctor સાહેબ, કાંઈક મારું તો માન રાખો.
અરે તમે ગરીબ છો ને એટલે 5,000 તો લેશે જ.
હે સાહેબ, થોડુંક વેન રાખો એટલે વાર્તા પૂરી.
સમજો, 1,000 રૂપિયા તો છેલ્લે લેશે જ.
અય doctor સાહેબ, અમે યાર મજૂરી કરી હી.
તમે ગરીબ છો ને એટલે 100 રૂપિયા છેલ્લે લેશે જ.
એ ટચુકડા સાહેબ, પ્લીઝ ખાલી થોડુંક આટલું રાખી દો એટલે બેઠા થઈ જાય.
સમજો, હાલ તારું માન રાખો, એક 20 રૂપિયા તો છેલ્લે લેશે જ.
હાલો હાલો doctor સાહેબ,
અરે વાહ સાહેબ વાહ, આવા સાહેબ હોવા જોઈએ રગા.
આવાજ આપણે doctor સાહેબ ગોતતા હતા.
સમજો, મારે 25,000 નું અંજીસર છે અને 20 રૂપિયા તમારી ભેંસને અંજીસર દઈ દઉં છું, અને ગામમાં કોઈને કહેતો નહીં.
અરે કોઈને ન કહું, બરાબર? આપણી ભેંસ હાજી જાય એટલે વાત.
હા,
હાલ હાલ, તારી ભેંસ ક્યાં છે મને દેખાય.
એ ટચુકડા સાહેબ, જો આ રહી અમારી ભેંસ.
અરે તારી ભેંસ હે,
હા
તમે ખોટી ના તો નીકળ્યા હો. મને ને એમ કહેતા હતા કે 25,000 ની ભેંસ નથી, 50,000 માં મને દેવી છે.
એ સાહેબ, 50,000 માં નથી દેવી, એ તો અમે ગરીબ માણસ રહ્યા ને એટલે પછી કીધા સાહેબ. હવે
હાલ આમ સાઈડમાં જા હાલ.
શું તને થાય છે? હે, તાવ આવે છે? તને કળતર થાય છે? તને ઝાડા થઈ જાય? અને જો ટાઢી પડ, તારો બાપ આવ્યો છે, જો અંજીસર દઈ દીશે. કેમ બોલતી નથી?
એ સાહેબ, એ ભેંસું કોઈ દી ન બોલે.
એ આખા ગામની ભેંસું બોલે ને તારી ભેંસ જ નથી બોલતી.
ભેંસું બોલે?
હા, અને સમજો, એમને દવા દઈ દઉં છું અટકાણે, તારી ભેંસ બોલતી નથી એટલે.
પણ સાહેબ, એને ખવડાવવાનું શું?
સમજો, તળેલું કાંઈ ખવડાવતા નહીં, ખાટું કાંઈ ખવડાવતા નહીં, ગળ્યું કાંઈ ખવડાવતા નહીં, અને ખીચડી એક જ ખવડાવજો.
ખીચડી ભેંસને ખવડાવવાની?
હા.
અને સાહેબ, આ તો બટેકું છે.
એ બટેટું નથી, એમાં અંદર કેપ્સ્યુલ ચીકડી છે, તમે કઈ શાક કરીને ખાઈ જતા નહીં ને અધાર વ્યા જશો અને ટાઈટ બાપા સીતારામ થઈ જશો.
નહીં ખાવી, હાલો ભેંસને ખવડાવી દઈશું.
અને ઓલા 20 રૂપિયા તો લાય એક.
એટલે ઈ સાંભળ્યા સાહેબ, આમાં કઈક ઓછા કરો ને.
એમાંથી કઈ એક આઠાના ઓછા ન થાય. અને હાલો હવે હું જાઉં છું.
એ જાઓ તો શુક્રા સાહેબ.
અરે કુસા, આ માણાનો doctor હતો કે ડોબાનો તો ઈ જ નો ખબર પડી.
એટલે મને ન ખબર પડી.
હલો, 10-11 વાગ્યા ધોડી આવો છો, તમને શરમ નથી થતી? તમારા બાપા નો બગીચો છે, આ ધોડી આવ્યા. મારા દીકરા મારા, આ શું ધંધો કરીને મને દીશે? લુગડા તો જો 200 રૂપિયાની દાડી કરે અને લુગડા પહેરે 1000 રૂપિયાના.
પણ બાપા, તમારો છોકરો જ હજી નથી આવ્યો.
એટલે એ 10-11 વાગ્યા લગી હુઈ રહેશે. એ વહુ કંજૂસના પેટની ભટકાણી, એને આ ડોશીએ કાંઈ ન ક્યાં કોઈ દી.
એટલે આ ડોહા, એ ઓલી બહુ ઘરે હુતી હોય એને કાંઈ નથી કેતો. એ હું 60 વર્ષની થઈ તો હું દાડિયા કામ કરું.
તું મોંઘી રહ્યા ત્યાં છોકરાને બગાડ્યા છે અને કામા તારા જ છે. હાલો અહીં સાયા સડો, જો જેને કપા નહીં ઉગે ને એને ઘીરે આવીને મારીશું. હાલો એ સાયા સડો. એ એક તો 10-11 વાગે આવ્યો અને માવો લાવે, એટલે આ સાયા સડી વાયા રહી ગયો. જો જેને ન ઉગે એનો વારો છે. હે.
આમ જોતો ઓલા તાર ડોહા દાડીએ આવી ગયા. કેટલા ખારા થાય છે તાર બાપુ, ક્યારના દાડી આવી ગયા હશે. ક્યારની ઉતાવળ કરતી હતી હાલ હાલ. અને તું આમ જા, હું ડબલે જાતી આવું.
હું આવું હારે?
હવે હારે તારે શું કામ છે? તું આમ વેતો થાય, કામે લાગ. આવું હારે કેટલું મોડું થઈ ગયું છે, ખારા થવાના છે બાપુ.
મેઘા બાપા, તમારો કુંવર આવતો લાગે તો.
બસ ઉઠ્યા ને હાલ્યું હવે જોઈજી. હવે હમણાં વાતો કરશે મોટી મોટી, હાથીના ડીંડા ફાડી નાખે એવી અબગડી.
લે એ દાડિયા ઘરે આયા તમે બધા?
એટલે અમે સવારના આયા કાકા.
એટલે આખી રાત રખડો પછી હુઈ રહ્યો મોડા લગી. લે થોડા કપાસિયા લાય હાલ. કપા કપા ને કપા. યા ટીટિયા નો ફોન એ પણ હારે ને હારે આયો. હા ટીટિયા, કેમ છે? આપણે શું વાંધો હોય? હો વીઘામ કપા વાયો હે. અને આમ જો 500 કરોડ નો કપા કરવો છે, 500 કરોડ નો. અને નો થાય ને તો આમ જો મારું નામ સગનો નહીં, સમજો? અરે આમ જો તું જોતો ખરો, અંબાણી જેવડો બંગલો મારી વાડીમાં બનાવું. તું મને શું સમજેસ? સગનો છે મારું નામ, સગનો.
હા, સગનો છે, કોઈ નાકો તો મારવું નથી. સગનો સગનો છે અને ઘરે પડી રહ્યો છે 12 વાગ્યા લગી અને નાકા વાળે છે. જોતો જોતો આ બધા કયું ના કામ કરે છે અને અત્યારે દોડ્યું આવે છે. જોતા મને કામ કરો, ધંધો કરી દે.
એ હું બહાર જતી આવું.
લે તારે આવતા આવીએ ધંધો નહીં, બહાર જવાનો ધંધો.
એ ઉભા રે, મારે આવું હે.
હાલે આ ડોશીને જો, આમ જોઈ લ્યો. આય મારા કોચીડા જોતો ખરો, 200 રૂપિયાની દાડી કરવી અને 1500 ના લુગડા પહેરી લાવવા. આ કેવા માણસ?
આ ડોસી એમ છે, મારે બહાર જવાનું થાય ને તો આ હારે નારે આવી. હવે એક ડબલામાં થાય છે નહીં,
એ હું બહાર જવા નથી આવી ને હું ફીંડલા ખાવા આવી હું.
તે એમાં ફાહ્યું ન હોય.
એ ઈ સાફ કરી નાખવાનું આવડતું.
તે હારું તો હઠ ફીંડલા ખાઈ લે, નક માર હારા આવશે ને તો બેન ખારા થાય છે. જાઉં આમ જાતી આવું.
હા હા, મીઠું મીઠું. હા હા, મીઠું મીઠું. મીઠું મીઠું.
આ તારી બાન વહુ ક્યાં ગયા?
પણ તમે જાતા હો ને વાહે ક્યાંક વાતું કરતી હશે.
લે હું જાતો આવું.
હા જાતા આવો.
એટલે આ સગ ને એટલે તાર બાપા કાકા બોલ બોલ જ કરતા હોય.
પણ થોડાક દી રે ને, આમ જો હમણાં ટપકી જાય.
હે?
5 વર્ષ ટપકી જશે પછી તું જો આ વાડી બાડી રહ્યું ને બધું વેચ નાખ, બધું વેચ નાખું ને.
ના હોય.
આમ જો મોટો બંગલો બનાવવો છે, મોટો જબરો.
મોટો હે?
હા અને આમ જો બેહો બેહો તમ તાર બેહો બેહો.
બે વાહ,
મારા બાપુ આવે ને એટલે ઊભું થઈ જાવ નો તા હું બેહો તમ તાર.
ઓ તો ત્યાં હું દે ને.
ઓ તારા જેવો ભગવાન નહીં કાકા.
અને આમ જો તો ઓલી પરમદી મારે મુકેશ અંબાણી નો ફોન આવ્યો ને તમને કીધું જ ના.
હે હું કીધું હું એને?
તારે તારી ની હારે કોન્ટેક?
મને પરમદી 3 ફોન આવ્યા રાતે, 2 વાર તો ઉપાડ્યા ને ત્રીજી વાર ઉપાડ્યો.
હે હે,
પછી મને કે તાર વાડીએ આવવું છે. અને મેં કીધું વાડીએ શું કઈ કામ છે? તે કે રીંગણા વાયા હતા ને એ રીંગણા ખાવા આવવું છે.
એટલે પણ તારી વાડીના રીંગણા ખાવા અહીંયા થઈ રહ્યા આવશે?
અરે મારી વાડીના રીંગણા મને શું કે ખબર છે? તારી વાડી જેવા કે મીઠા રીંગણા છે જ નહીં.
હે એટલે પણ ઓલો બંગલો બનાવવાનો હતો ને શું થયું?
તઈ બંગલો બનાવવાનો જ છે,
તે કાકા એમાં અમને ક્યારેક બે વાત લઈ જજે.
60 માળ નો બનાવવો છે.
હા
એમાં આમ જો 3 માળ તો સ્પેશિયલ દાળિયાને દઈ દેવા અને ઉપલ્યો રહ્યો ને ઉપલ્યો એ મારો, બીજા વૈશે આમ જો ગામના મફત દઈ દેવા, મફત.
વાહ. અને બીજા વાહ.
વાહ સગના વાહ.
પણ બીજું બધું ઠીક, એટલે પણ આ બુસ્કોટ કેમ ફાટલો પહેરે?
એ ફાટલો પહેરાય.
કેવા મીઠા હે. આ તો હું પછા આખા ફીંડલા ખાઈ ગઈ. કેવા મીઠા હે, મીઠા મીઠા.
એ ડોસી હવે આમ ઘરે હાલ, મારા હારા ખારા થાય છે.
અરે વાહ, તમારે હાલો ફીંડલા ખાવા હોય તો
એ નારે બાપ, એમાં થાય હોય મને લાગે બીક.
એ આ બાર પડી અને સાફ કરી નાખો.
ખાવ એકાદું.
એ ખાવને કેવા મીઠા હે, એ ગીરાય પાછા હે.
તે ડોસી તમે સાફાઈ ન કરતા, તમને ફાયું ન લાગે?
ના રે ના, એ હું તો આખા ખાઈ દઉં.
મને તો ફાયું લાગવાની બીક લાગે હો ડોસી.
આ બાપા
હું છું
એ ફાયું કરી ગઈ.
પણ ડોસી કહું સાફ કરીને ખાવ, ફાયું લાગે જ ને. એમણામ ખાય છે તા તો આમ જોતો કેટલી બધી ફાયું લગાડી.
અરે વાહ દુખે હે.
એ પણ દુખ્યો જ ને સાફ કરીને ખવાય. પાછા કે મને ફાયું લાગે નહીં, લાગીને ફાયું એ માર હાર આવશે તો કેવા ખારા થાય છે. હમણાં
અરે વાહ તમે તો હાસુ કીધું હો.
શું હાસુ? અમાર હાર આવ્યો.
અરે વાહ ખારો થાય છે ડોહો.
જોતો જોતો આ શું કરે છે? આ વહુ અને બહાર જવા આવ્યા શું? બહાર જવા આવ્યા છે? ડોશી વાદ્યો સડી જઈ છે. આ તું આ શું કરે? તું આ ફીલ લખવા આવી છો? પણ એ દાળિયા કેટલા ખોટી થાય છે.
એટલે ડોહા ફાયું લાગી મને.
ફાવું લાગે આવા ખવાય એમ નામ?
એ બાપા ફાયું લાગે જ ને, ફોલે નહીં, આખી આખા એમણામ ખાઈ જાય છે ઓલા ફાયું કહી દઉં.
મરી જાય, મરી દવાખાને જાય તો નહીં આરો આવે. આવા આવા નો ખવાય. ઊભી મર, બે મર, ઊભી મર ને આ નો ખવાય. અને વહુ કે હું બહાર જવા આવું છું. આ બહાર જવા આવે છે? બે હરે ફીંડા ખાવા મરે છે. આમ વાડીએ મરો, એ વાડીએ વેતા થાવ.
એટલે સગના એ બધું તો ઠીક, બાકી તાર વહુ મસ્તી ના હો.
અરે એ તો કાંઈ નથી.
તો
ઓલી અનુષ્કા શર્મા ઓળખો ને તમે? હે, એનું માગું હતું.
હે?
હા, પણ વિરાટ કોહલી મારા ભાઈ બન હતો ને, ના પાડી દીધી. ના,
એટલે એમ તો આ ભાઈબંધ નું રાખે એમ.
ડોનાલ્ડ ટ્રમ્પ ને છોડીને ઓળખો અમેરિકાની?
હા.
એના બે બે દી ફોન આવે છે.
હે?
બે દી થી હજી ફોન આવે છે.
તારામાં સગના તાર બાપુ આયો.
કઈ ના પાડી દીધી.
એટલે વાહે કયો હતો?
એ બાપુ ક્યાં હતા બે?
આ નકરા ફીંડલા ખાતા, ફીંડલા.
હે એ તું અહીંયા ફીંડા ખાવા ગઈ હતી?
ફીંડલા.
હું તો બહાર જવા જતી, બા ખાતા હતા.
એ કાંટા લાગ્યા, દવાખાને જવું હે.
લે કાંટા વાગ્યા વગર વગર હોર્યા ફીંડલા વિના કાંટા દબી જઈ.
ના દવાખાને જવું છે.
આને કોઈ દી ભાડ્યા શાક નથી ભાડ્યા.
ફાયું લાગી બા ને મોઢામાં કેટલી.
જા લ્યા દવાખાને લઈ જા
દવાખાને લઈ જવાય, કામ છે ને વાડીએ.
તો doctor ને હાથ કરી આવી.
હા તો બોલાય બોલો doctor ને. હાલો તેમ કામ કરજો, doctor ને બોલાવો.
એ ગાયો ખાવજે.
હા, હમણે બોલાવીને આવું છું. કોને કોને કીધું તું ફીંડા ખાવાનું?
એ ગીલા ગીલા લાગે.
શું ગીરા ગીરા લાગે?
હવે તમાર હગલે આને આમ જો આ ડોશીને ફાંસ્યું કેટલી લાગી.
ન હોય.
અરે હાલો એ અહીંયા ખાટલે હાલો, ખાટલે એ હાલો.
હાલો હાલો ખાટલે આમ.
ઓલો સગનો જલ્દી આવે સારું છે.
એટલે આ ઘણું લગવા સાયો ઘણી છે હો.
લ્યા પણ અહીંયા ખૂણામાં દવાખાનું રહ્યું, અહીંયા જો હરખું એ ખુલ્લું હોય છે, એ બંધ છે. લ્યા પણ આજ રવિવાર છે, પણ અડધા દવાખાના ખુલ્લા હોય છે. શું કરવું હવે?
આ સગન શું ભલા મને ચારનો હાફ સીડ્યો, ઘડીક આ શેરીને ઘડીક ઓલી શેરીને.
એટલે મને આ તો હેરાન થઈ ગયો.
કા પણ
એ મારા બાને મોઢામાં કાંટા લાગ્યા છે અને મારા બાપુ કે doctor ને બોલાયા, પણ આ દવાખાના બધા બંધ છે, રવિવાર છે.
તારા બા શું કઈ વાડીમાં પડ્યા હતા?
એ વાડીમાં નતા પીડ્યા, એ ઓલા ફીનલા નો આવે લાલ લાલ કાંટાવાળા, એ ખાઈ ગયા, ભાઈઓ ખાઈ ગયા વીને.
તો હા હા,
શું કરવું?
તારો doctor ના આવતો?
એટલે તમારો doctor તો આયા રખડે છે. એ doctor સાહેબ, એ હાલો, મારી બાને મોઢામાં કાંટા લાગ્યા છે.
હા, એ ગધાડા, હું તો ભેંસુનો doctor છું.
કે તમને માણામાં નો ખબર પડે?
માણામાં મને બધી ખબર પડે.
પડે ને?
હા,
તો હાલો હાલો હાલો.
આવડી મોટી ભેંસુમાં ખબર પડે અને તારી મામા મને ખબર પડે ગધાડા.
ઈ હા શું પડે પડે, તમ તાર બધી ખબર પડે. હાલો.
ફોન ફોન ઉડાડો,
આ મોઢામાં કેટલી ફાયું છે જો તો.
કાઢ લો બધી.
એ ના ઊંડી છે.
એટલે નો નો નીકળી. આમ જોતો
doctor ને આવવા દે.
એ દાડિયા વાઘાર્યો doctor, આઘાર્યો.
હા, ઓલું રાડું લેતો હતા, પૂંછડી બાંધવી છે.
એ પણ મારી માં છે.
તારી માં છે એવું છે? મને એમ કે ભેંસ છે.
એ ભેંસ નથી. બોલો માં.
આ તને શું થાય છે?
એ હું ફીંડલા ખાવા ગઈ ને તે મને ફાંસું લાગી જીભમાં.
તે તારા બાપા એના ફીલા ખાવા શું નાખી હતી? એ અને ચાર ટાંગા બાંધો અને ઊંધી નાખો.
એ પણ doctor મારી માં છે.
એવું છે? મને એમ કે ભેંસ છે.
એ ઊંધા કરી નાખ, ઊંધા કરી નાખો, મારા બાને ઊંધા કરી નાખો.
એટલે doctor સાહેબ આવડું મોટું માણાને અંજીસન મારો છો?
આ તમે આ કર્યો અને તમને મારી દઈશ હમણાં સર.
મારો
મારો મારો.
એટલે doctor બારે ખરો.
આ બાપા, આ મારે
બોલો બાબા,
આ બાપા,
શું થયું બા? પણ શું થયું? ક્યાં જવું છે?
આ બાપા.
ઉભા રહ્યો.
લે, આ તો ભેંસ ખોઈને ભાગી. આ તો મેં પહેલી વાર જોયું. લે,
એ મારા ભાઈને જઈને કહી દઉં, મને ભેંસનું ઇન્જેક્શન માર્યું. એ મારા ભાઈને કહી દઉં.
એ છે તારા ભાઈને કહેતી નહીં.
પેલા પવન કેમ રોતી રોતી થોડી આવે?
એટલે શી ખબર, આવવા તો દે, પછી ખબર પડે ને આયા.
અરે ભઈલા, મને બધા થઈને ભેંસનું ઇન્જેક્શન માર્યું.
શું થયું? હે, આ આયા, આવવા દે, આયા આવવા દે. હે ભાણા, આ મારી બેન કે વાત હાચી હે?
પણ મામા મારી વાત તો સાંભળો.
શું નથી તારી વાત સાંભળી, સીધી રીતે વાત કરજે.
પણ મામા એ રવિવાર હતો, દવાખાના બંધ હતા.
હા હા,
પછી હું એક doctor લઈ આવ્યો, તે મને થોડી ખબર હતી કે ભેંસ નો ડોક્ટર છે.
તે ભેંસના doctor અને માણાને દવા લેવડાવી તે ભાણા. ઈ doctor છે કોણ? ગાંડો છે કે મૂર્ખો? કયો doctor કોણ છે ઈ?
પણ મામા મને નથી ખબર કે ભેંસ નો ડોક્ટર છે.
હા, તો પણ આ છે ક્યાં doctor?
ઈ doctor મામા અહીં આવ્યો, અહીં આવ્યો જો. એટલે હા,
આવા દે, આયા આવા દે.
ઓય, ઓલું અંજીસર માર્યું એના 25,000 રૂપિયા તો લાવો.
25,000 મારા મામા દીશે.
હે, તે અમારી બેન ને એની શરમાર્યું અને તે doctor ઉઠી ભાણા આને 25,000 કોઈ ચાલ જાય ઠોક્યું દો આને, આને ઠોક લાય, એની સર લાય, એની સર લાય, તારું ને તારું દાબવું છે.
મામા 25,000 દ્યો.
ચાલ ગોઈ લે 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 લે, કેમ થયું? લે બટ હાલ તો થાય છે, નીકળ. અરે તારું એની સર એ તો જા બટ. કા કેમ થયું? માલના doctor ને માણાને એની સર મારો શરમ નથી થતી? બે બે નેઠી
અરે ભઈલા, મને બધા થઈને પકડીને મારી.
કાંઈ વાંધો નહીં.